vadodara મહાનગરપાલિકાના રોજમદારી સફાઈ સેવક તરીકે ફરજ બજાવતા 30 વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. vadodara મહાનગરપાલિકાના રોજમદારી સફાઈ સેવક તરીકે ફરજ બજાવતા આજવા રોડ શિવમ સોસાયટીમાં રહેતા 30 વર્ષીય પિયુષ સોલંકીએ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર બનાવ અંગે બાપોદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરિજનોનો આક્ષેપ છે કે મૃતક પિયુષ સોલંકીના પત્ની તેમજ સસરા તેને ત્રાસ આપતા હતા અને વારંવાર પોલીસમાં અરજી અને ફરિયાદ પણ કરતા હતા, જેના કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાનું પરિવારજનો માની રહ્યા છે. સાથે પરિજનોએ મીડિયા સાથેની વાતચીતમાં ઉમેર્યું હતું કે મૃતકના સસરા બાપોદ પોલીસ મથકમાં સફાઈ કામ કરતા હોવાથી પોલીસની મદદ લઈ તેને ત્રાસ આપવામાં આવતો હોવાનો પણ આક્ષેપ કર્યા હતા, જેથી કંટાળીને આ પગલું ભર્યું હોવાનું જણાયું હતું.